નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપ સૌનું સ્વાગત છે. સમાચાર આવી રહ્યા છે કે નવયુગ વિદ્યાલય જંબુસરમાં ધોરણ દસ થી બારના વિદ્યાર્થીઓ માટે કારકિર્દી માર્ગદર્શન કાર્યક્રમ યોજાયો. નવયુગ વિદ્યાલય જંબુસરમાં કુટુંબ કલ્યાણ ટ્રસ્ટના શ્રી ધર્મેશભાઈ પાઠક અને શ્રીમતી આરતીબેન દ્વારા દ્રશ્ય શ્રાવ્યના માધ્યમથી ખૂબ સુંદર રીતે કારકિર્દી માર્ગદર્શન આપવામાં આવ્યું અને આ પ્રસંગે શાળાના આચાર્ય હિતેન્દ્રસિંહ ઠાકોરે તથા શિક્ષક શ્રી દાનાભાઈ મીરે ઉપસ્થિત મહેમાનોનું પ્રભાતના પુષ્પો પુસ્તકથી સ્વાગત કર્યું. આ પ્રસંગે કાર્યક્રમના અંતે શ્રી ધર્મેશભાઈ પાઠકે શાળા સ્ટાફની કામગીરીથી પ્રભાવિત થઈ પ્રશંસા કરી હતી. રિપોર્ટર નગીનભાઈ પરમાર, Patvi Gujarati News, Kahanva.
આજરોજ અમે લોકો માનવ કુટુંબ કલ્યાણ કેળવણી મંડળ ચેરિટેબલ ટ્રસ્ટ ભરૂચથી નવયુગ વિદ્યાલય જંબુસર ખાતે કેરિયર ગાઈડન્સનો એક કેમ્પનું આયોજન કરેલું હતું અને દસમા અને બારમા ધોરણના વિદ્યાર્થીઓને દસમામાં બારમાના પરીક્ષામાં સારું રિઝલ્ટ કેવી રીતે લાવવું એના માટે થોડું મોટિવેશન, ત્યાર પછી એમના રિઝલ્ટ પછી આગળ એમને કઈ લાઈનમાં જવાથી બેનિફિટ રહે એ માટેનું પ્રિન્સિપાલ સાહેબ દ્વારા આયોજન રાખવામાં આવેલું, જેમાં ખરેખર પ્રિન્સિપાલ સાહેબનો અને એમના પૂરા સ્ટાફનો બહુ સાથ સહકાર છે. અને ખરેખર મને એવું લાગે છે કે જો આવા જ પ્રિન્સિપાલ અને આવો જ સ્ટાફ જો દરેક સ્કૂલોમાં હોય તો હું ધારું છું ત્યાં સુધી મોદી સાહેબનું જે માનવું છે કે શિક્ષિત શિક્ષિત ગુજરાત અને શિક્ષિત ઇન્ડિયા થવું જોઈએ એ વહેલી ને વહેલી તકે થાય, એમાં કોઈ મીનમેખ નથી. તો ખરેખર નવયુગ હાઈસ્કૂલનો હું દિલથી માનવ કુટુંબ કલ્યાણ કેળવણી મંડળ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા એમના પૂરી ટીમ તરફથી હાર્દિક શુભેચ્છા.